ધારી તાલુકાના ખીચા દેવંગી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી અમરેલી જિલ્લામાં ઠેર ઠેર ગુરુપૂર્ણિમા પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી દેવંગી આશ્રમના મહંત શ્રી માધવદાસ બાપુ દ્વારા દર વર્ષની આ વર્ષે પણ ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી ખીચા દેવંગી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી જેમાં સ્થાનિક ભક્તો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા સંતો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર વાતાવરણ ભક્તિ શાંતિ અને સત્ય પ્રેરણાથી મેકી ઉઠ્યું હતું ગુરુ પૂર્ણિમા એ માત્ર ધાર્મિક પ્રસંગ નથી પણ આપણા જીવનના સાચા માર્ગદર્શક પ્રતિ કૃતજ્ઞતા વ્યવહાર કરવાનો શુભ અવસર છે બાપુના ગુરુના પ્રેમ ભાવે ખૂબ જ પ્રમાણમાં સેવાગણ હાજર રહ્યો હતો માધવદાસ બાપુ સેવાગણ માટે પૂરો દિવસ દર્શન આપવા માટે બેઠા રહ્યા હતા નાના મોટા શ્રીમંત ગરીબ સૌ કોઈ માટે સરખો ભાવ ધરાવતા બાપુના આશીર્વાદ લેવા ગુરુ પૂર્ણિમાના દિવસે ભાવિક ભક્તો એકત્રિત થયા હતા તે સૌ ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો અને સંતવાણીનો કાર્યક્રમ નિહાળ્યો હતો રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી રામાબીર જયલક્ષણી મારું નામ ચેતન સરવૈયા છે હાલ હું સુરતથી આવું છું ઘણા બધા આશ્રમ મેં જોયા પણ જે અહીંનો આશ્રમ છે અને જે બાપુનો સ્વભાવ છે એ મને એકદમ લાગ્યો આજની તારીખમાં ગુરુપૂર્ણિમાનો દિવસ છે આજે તમામ સેવકો હાજર છે અહીંયા બાપુના સનાતનને જાળવા માટે સેવાની જે બાપુ સેવા કરે છે અને સરસ મજાની અહીંયા જે વૃક્ષો બધા વાવે છે બાપુ એ બધી વસ્તુઓ અમને એકદમ સરસ લાગે છે ને જેમ કહેવાય કે બાપુ ધનના ભૂખ્યા નથી એ ખુદ મને મારા પર અનુભવ થયેલો છે કે સાધુ ભૂખા એ ભાવકા ધનકા ભૂંખાના હોય ધનકા ભૂખા જો ફીરે હો તો સાધુના હોય એવું સરસ મજાનું જીવન અહીંયાના મહંત શ્રી માધવદાસ બાપાનું છે અને સૌ અહીંયા હજારથી પંદરસોની સંખ્યામાં તેમના સેવકો આજે ઉપસ્થિત રહ્યા છે ભજન ભજન અને ભક્તિ ત્રણેય વસ્તુનું અહીંયા સંગમ થયેલું છે જયરામાપુર જયેલ ધારી તાલુકાના છતા ગામે દેવંગી આશ્રમ મુકામે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા છે સમગ્ર ગુજરાતમાંથી બાપુના સેવકો અહીં મોટી સંખ્યામાં વધારેલ છે આજરોજ અહીં દેવંગી આશ્રમ ખાતે ભજન ભોજન અને ભક્તિ એમ ત્રણેયનો સંગમ થયેલ છે માધવદાસ બાપુ આમ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા ખીચા ગામે જે દેવંગી આશ્રમ છે ત્યાં રામદેવપીની સેવા કરે છે અહીંયા નીકળતા રસ્તા ઉપર નીકળતા યાત્રાવાળું તેમજ બીજા સેવકોની જમા વિના અહીંયા ક્યારે જતા નથી અને માધવદાસ બાપુ છેલ્લા ઘણા સમયથી ખીચા ગામની અંદર જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે માધવદાસ બાપુ અહીંયાથી પાણીની આખા ગામમાં વ્યવસ્થા કરેલ જે આજ દિન સુધી ખીચા ગામ પણ હજુ યાદ કરે છે બાપુને સારા સારા કાર્યક્રમો અહીંયા થતા હોય છે થોડા સમય પહેલાં અહીંયા એક સપ્તાહનું આયોજન રામદેવ સપ્તાહનું આયોજન કરેલ એમાં પણ એંસી નેવું હજાર માણસો અહીંયા ઉપસ્થિત થયેલ ત્યારે પણ બાપુએ ભોજન ભજન અને ભક્તિ ત્રણેયનો સંગમ કરેલ આવી રીતે વર્ષમાં બે ત્રણ વાર બાપુઓ અહીંયા આવા બધા કાર્યક્રમોનું આયોજન કરે છે અને ભાવિક ભક્તો એનો સંપૂર્ણપણે લાભ લે છે